સુરતમાં અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે પોલીસ એક્શનમાં આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં લોકો સાથે ભાઈગીરી કરતા માથાભારે ઈસમોને પકડી પોલીસે સરઘસ કાઢ્યું.
સુરતમાં માથાભારે તત્વોના રોફને ઓછો કરવા તથા લોકોમાં કાયદા વ્યવસ્થા પ્રત્યે સન્માન જળવાઈ રહે તે હેતુથી સુરત શહેર પોલીસ દ્વારા આરોપીઓના જાહેરમાં વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે અડાજણ વિસ્તારમાં અંગત અદાવતમાં તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનાર આરોપીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અડાજણ પોલીસે અનિલ અને તેના સાગરીતનો વરઘોડો કાઢ્યો હતો. અનિલ અને તેના સાગરીતે ભેગા મળીને સ્થાનિક વિસ્તારમાં પોતાની દહેશત ઊભી કરી હતી. બે દિવસ અગાઉ એક યુવાન પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ત્યારબાદ પોલીસે અનિલ એના તેના સાગરીતોને ઝડપી લીધા હતા. પોલીસે એસએમસી આવાસમાં આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો, કારણ કે આ આરોપીઓ એસએમસી આવાસમાં પોતાની ધાક જમાવવા માટે અવારનવાર પ્રયત્ન કરતા હતા. જો કે આરોપીઓનો વરઘોડો નીકળ્યો ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને બિરદાવતા લોકોએ ગુજરાત સરકાર જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા.